કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલાવે રે, કાનુડો બોલાવે રે.
મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
માખણ ખાવા જાવ તો મને દોરડીએ બંધાવે રે, દોરડીએ બંધાવે રે.
મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
સખુ ઘેરે જાવ તો મને પાણીડા ભરાવે રે, લાજુ કઢાવે રે.
મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલાવે રે,
કાનુડો બોલાવે રે. મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
નરસિંહ ઘેરે જાવ તો વાણોતર બનાવે રે, મામેરા પુરાવે રે.
મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
મીરા ઘેરે જાવ તો મને ઝેર પીવડાવે રે, ઝેર પીવડાવે રે.
મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલાવે રે, કાનુડો બોલાવે રે.
મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
દ્રૌપદીને ઘેરે જાવ તો વીરો બનાવે રે, શીર પુરાવે રે.
મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
કર્મા ઘેરે જાવ તો મને ખીચડી ખવડાવે રે, ખીચડી ખવડાવે રે.
મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલાવે રે, કાનુડો બોલાવે રે.
મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
મા મને ગોપીઓ કૃષ્ણ કનૈયા
બીવડાવે. લાલ કી જય.